હવે લખુરામ.
હા.
જમીન જોવા તમે કહેતા હતા ને?
હા, બે બે ચા બા પીવી હે?
ના ના, પીને જ આયા.
એવું તે એક ગોટાના 1 લાખ રૂપિયા કે હે.
1 લાખ રૂપિયા કે?
હવે પેલો તો 20 લાખ રૂપિયા કે, પણ આપણે દમ છૂટું પાડી દઈશું.
તો વાંધો નહીં, જમીન બમીન બતાવો મને.
ચા બા પીવે ચાલો ગયા.
ના ના, ચા પીને જ આયા.
પણ એમાં મારું બારું કાઢજો બા.
સારું સારું.
શું કાઢશો?
દલાલી તમારી કાઢીશું.
સમજાઈ કાઢજો હા, પણ વધારે મારું બહુ જરૂર છે એટલે.
હા.
તે શું કરો, જઈએ?
હવે જઈશું, હેડો.
ફોન તો મારી દીધો મેં, આઈ એવું કહી દીધું છે.
હા હા.
ચાલો જઈએ, હેલો તા.
હા, ચલો.
મારું કાઢજો પણ હો કે બોલવા ના પા તમે. તમે પા ભૂલી જાવ ને તો પછી પા મારું લોચા પડે.
હા, વાંધો નહીં.
હા.
પૂરા મળે હજુ તો.
જો આ જો જો. લે પચો જા આ બહાર નીકળ ને આમ.
પૂરા મળે.
બોલ લે, શું
અંદર શું કરો છો અહીંયા?
આ મકઈ તોડે જો.
આ ભાવ ચાલુ હરી છે.
તમને એક વાત કહું.
હા, બોલ ને ભૂરા.
તમારો મજૂરી ગઈ આવ.
કેમ, શું થયું?
કેમ હું થયું?
આજ તો બોલાવે પેલા.
કોને?
હાલ દેવાનું કહ્યું તું ને.
હા, લે.
આવે હે જોવા.
એ બા.
એ બાનાય.
આપણી મજૂરી ગઈ.
આવ ઘર ચમ ચલાવો?
લે, કહ્યું તું ને, હવે પેલો ખોર ખોર કરતો તો હાલ દેવાનું આપણે.
હવે દવા દવા આયા કરતો તો
હાલ દેશું ને આયું.
હવાલ દે.
હવ.
શું કરું?
હા, પછી આપણે નોકરી ધંધે લાગી જઈશું.
સારું.
આપણી જગ્યાએ જતા રે ભાઈ આપણે.
હા, નોકરી ખોલી લેજે, પણ અમારી જોડે જતા તારી.
ખોરી લે છે ને?
હા.
હા, બેવની.
સારું.
હા હા, અભી ફોન આવ્યો તો એમનો કે આવા હે.
આવે હે ને?
હવે.
હા.
એટલે અહીંયા દલાલ લઈને આવે હે. તો તમે કામ કરો, એટલે તમે આમ જાઓ એટલે આવે, હું વાત કરું તમને, પછી એ તમને આવે એટલે કહી દઉં.
જોતાય નહીં.
જો આઈ ગયા.
કેવું?
આ ચો લખા.
હો.
કોણ લઈને આવે લખા?
હવે વાત નથી કરી ભૂરા શેઠે.
લે આ.
હા, કેવું હગા, મજામાં ને?
મજા મજા.
આ હગા લઈને આ લખો જો.
જો, બૂટે 1 લાખ રૂપિયા કીધા, બરોબર?
કેટલા?
બૂટે 1 લાખ રૂપિયા કીધા, તું 20માં કીધા, મુક આપણે દવામાં વધુમાં દઈશું.
એવું?
હવે પણ આપણે તો બહુ થાય એવું નહીં, 5 લાખ.
હા, આપણે જે મળે હાલી જ દેવાનું. ના, હાલી જ દેવાનું.
અને આપણી આપણી દલાલી કાઢજે.
તે વાત કરી દીધી છે ને? હા, તને મળી જશે. હા, તે વાત કરી દીધી છે ને?
હો.
આ બી ઉતર પેલું લાઈન બતાવી દઉં એટલે આપણે સહી કરીને હાલી જ દેવાનું.
હા, તો બરાબર, હવે રાખશે તમારી જમીન.
એવું?
બરાબર.
આ ભાઈની જમીન.
હવે આ ભાઈની જમીન છે. બરાબર, જોવું હોય તો આ જમીન.
આ જોઈ લો, અહીંયા જમીન છે આપણે. હો.
ભાવ ભાવ શું?
ભાવ તો મેં કહી દીધો રે, વાંધો નહીં. પણ તમારે કીધેલું જ છે ને ભાવ તો.
હા.
બે એક જ છે આપણો ભાવ.
સારું.
હા.
બે ટક કરી.
બરાબર ભૂરાભાઈ, કમ્પ્લીટ ને?
હા.
ભાઈ કહેતા ના કે આવું આવું.
ના ના, હાલી જ દેવાનું આપણે. કહ્યું એટલે હાલી જ દેવાનું.
અને પેલા જણાવવાનું નહીં ને
ના, કશું નહીં જણાવવાનું.
કશું નહીં જણાવું, યાર, શું
પછી પાછો
તાન મારે પાછું તું કઈ ના દેતો, તને આલે તો અઈયો.
તમને પછી પાછું માજુ વળવા આવે તો?
તાન ના આવે, હું કહીશ જ નહીં.
અમે જોઈ લેશું,
અમે જોઈ લઈશું ત્રણ જણા.
જણા જોઈ લેજો પછી.
બે જણા આવીશું, રાતો રાત જઈને પતાવી દઈશું કામ.
બાપા તો હગા હે આપા.
હા, તો હગા.
હેડો, ચા બા પીએ, ઘેર મેલે જઈશું.
તો વાત કરે છે, આપણે પેલું આલી જ દેવાનું છે હવે.
હારું હારું.
હા.
ચેક.
કે આવું તમે બેન બેઠક કરો, હું લઈને આવું, હેડો.
ચેક લખીને આલી દેશે હવે, બરાબર?
વાંધો નહીં.
અને બધું કાગળ બાગળ યાદી રાખજો આપણે ઘેર.
હા, બી લઈને આવજો કાગળિયા.
હવે ચા બા મેલાવજો પા.
એટલે ઘેર ને આપણે પેણ જ ધ્યાન ઘેર નહીં જવાનું, કારણ યો ઘેર જ હશે.
હું તમે શું કહો ખબર છે? ચોખ્ખા શબ્દ કે આપણે કશું જોઈતું નહીં, બરાબર? ડાયરેક્ટ અમને આપ દો, બરાબર? કશું કાગળ નહીં જોતું, કશું નહીં, બરાબર?
એવું કરું હે?
હો.
તો એવું કરી દઈએ.
હવે ડાયરેક્ટ રાખી લે, વાંધો નહીં.
એવું ને?
હો, આપણે કાગળ બાગળ નહીં જોતું.
ઉચ્ચક ઉચ્ચક.
પુસ્તક, બરાબર?
વાંધો નહીં.
બરાબર.
હા.
ભાઈ, આપણે જોવાનું નહીં કશું નહીં, બરાબર?
તાલે જ દેવાનો આ વાતથી એમનું.
વારે છોડીને.
તો આપણે હેડીશું ને આવું. અને આપણું ગયું તા.
હારું, હેડો તા.
એને બહુ કેમ હતી ને?
મકાની જોતા. નહીં જતો. હેડો હેડો હેડો, આપણે પાછા ચા બા પીવાની.
દેહાડો તો આપણે ગયું.
બધું પતી ગયું.
એમને ખબર ફરવા જઈએ આવું, બીજું શું આપણે નવ રાખો કોમે શું બીજું?
ના, આપણે કઈ કશું કોમ નહીં મોટા.
અને આ ચા શું લે લઈને ફરવા પાછું?
હલો ભાઈ, કેવું શાંતિ?
શું કે લખ્યું નામ?
ભાઈ, શાંતિ.
આ કોણ?
હગા હે.
મહેમાન આયા શું?
હવે.
શું કે મહેમાન?
બસ મજામાં.
રામ રામ.
રામ રામ.
એક વાત કહું?
બોલ ને, એક ની બે બોલ ને ભાઈ.
બોરાનો જમીનનો સોદો કરવા આયેલા.
હે?
હવે.
ના હોય.
ના હોય ભાઈ, હોતું હોય લે.
સાચું?
આપડે હગા જ કરે તો મકુ હાલ જાય નહીં હગા.
તો મને કશું કહ્યું નહીં.
બધું જમીનનું કરે ભાઈ.
હોય ને.
મારું હોય.
તમારે હે કઈ જમીન બમીન?
હા લ્યા, હોય તો એ કઈ ઓછું વેચી દેવાનું ભાઈ.
બરાબર વાત કરવાનું તો મકુ વેચાઈ દઈએ આપણે.
તો કયું વેચાયું પાછું? પેલું પાપડી ભાગ હતું એ?
પાપડી. હા, બસ એવું વેચાયું.
એટલે હાલી પાડ્યું જો.
આલી પડી.
હા.
વાંધો નહીં રે. એક વાત કહું, જમીન આપણી હતી જ નહીં.
એવું?
એ એની ને એની જ હતી, એને વેચાઈ દીધું. હું શું કરવાનું લે?
તમારે તો સારું જ નતા.
મારે થારું ને, મારી જમીનમાં કોઈનો મોમ જ ના હોય ને શું વેચવાનો?
સાચી વાત.
તા કેટલા વાગ્યું?
તો હેડો ઘેર આવો હે, 10 લાખ માં આલ્યું.
બુદ્ધિ ને જાડીઓ, જાડી બુદ્ધિ પાછો આપણું થોબર જ નહીં. ઊંધન થતો બસ ઊંધન થતો કરે ને એ ખરું.
તો કરે ખરું બા, એમનું કામ જ એવું.
રહી ગયા ને બે બાજુ રહી ગયા ને લે.
તો લબડતા રે પછી.
લબડતા રે.
શું કેવું?
પતી ગયું.
અકલમાં અકલમાં નકલ હોય ને તો અકલ થઈ લે. આ જબ્બર
અલ્યા, પણ એમ નહીં ભાઈ, જાડી બુદ્ધિ ને તો જાડીઓ હે પાછો, અને જાડી બુદ્ધિ આપણું તો મોણે જ નહીં. અનુડા તું તો બોલી છે નહીં એમ કે.
પાપડા પા થાય નહીં પા.
લો હેડો.
પાપડો હે ને, પાપડો અમે કરી કાઢી પેલું ખરું ઉદય સાથે.
હાલો હેડો હવે.
પાપડીઓ ગઈ અને જમીન ગઈ.
હાલો હગાન ચા બા પીવડાવો.
હેડો, અમે આવીએ ચા પીવા.
લે હાલો તા.
લે ભાઈ, એમાં જાઓ ને આપણે.
હાલ લે હાલો.
આમ જ
એટલે પણ હા લે, જો હું તો ચા પીતો જ નહીં લે.
તા પછી યાર તા.
રહીને બે બાજુની ખોયું બધું.
કઈનો ના રહો, ઘરનો ના રહો, ઘાટનો ના રહો. પણ હું એટલું તો જોયું, એ ડોહા ગયો, ડોહા ગયો ને પછી એની જિંદગી જો કેવી થઈ ગઈ જો ખબર પડી? હવે આ છેલ્લું હતું.
અલ્યા, મારા જોડે હતું તો સારું હતું.
તું તું ખેડતો હોય ને તો બે પૈસા દેખવાના મળતા, પણ ઊંધા સત્તા વાદ્ય ચડ્યો ને એટલે.
તો રોજ તો ખરો ને. લે ભાઈ, મને એ બધું ખબર હે, પણ હું જોની જોઈને કશું નહીં કેતો. મેં બધું જ જોયું. જો ઊંધન છતો જાય ને પાપડીઓ લઈને, એટલે તઈ 2500 ભાવ હોય ને તો બિલમાં શું કરાવે ખબર? 1800 1900 જ મુકાવે, બીજા બધા એ પૈસા ગીચામાં ખાય. પાછું 20 કિલો થઈ હોય ને, 20 કિલો તો હું ખાલી કઉ છું, 20 કિલો તો ડેમો આપું છું તને. 20 કિલો થાય ને તો અંદર 18 કિલો લખે, એટલે 2 કિલો પાછી પીલમથી મળે.
અરે ઊંધો છતો બહુ ખતરનાક નોટો હે.
પણ ભાઈ
હા, બધું વાત ગઈ, આપણે પાપડી ગઈ, વાત રાત ગઈ, બાત ગઈ, તું છોડ, આપણે આપણે કઈક હા, આપણે કઈક જતા આવીએ.
આપણે ના યાર,